શાંતિ રાખો, તમે બી એ નહીં કર્યા કરો. બરો, મેં વાત કરું છું, મેં વાત કરું છું.
તમે તો કોઈ જાઓ તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે એટલે તમે દબાવવા માંગો છો.
હા, તો શું થયું? દબાવા કોઈ નહીં, તમે વાત બોલે.
હા, મેં વાત કરું છું, મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે
હેલો દોસ્તો, નમસ્કાર. રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો કેવડી કલોરમાં ઘરો તોડી પાડ્યા હતા, એના માટે આવેદન પાત્રો આપવા જતા હતા. એ ચૈતર વસાવા સાહેબને રસ્તામાં અટકાવ્યા છે, તો આપણે એ વિડીયો જોવાના છે. તો દોસ્તો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ.
શાંતિ રાખો, તમે બી એ નહીં કર્યા કરો. બરો, મેં વાત કરું છું, મેં વાત કરું છું.
તમે તો એમનું કોઈ જાઓ તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે એટલે તમે દબાવવા માંગો છો.
હા, તો શું થયું? દબાવા કોઈ નહીં, તમે વાત બોલે.
હા, મેં વાત કરું છું, મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે ત્યાં પાડી ને તો પછી બીજા કેમ બોલે છે?
અરે કહી દે મેં એને એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना.
હા, એને એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
नहीं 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 चैतर भाई, अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी तरफ से भी नहीं बोले ना.
હા, બસ એવી વાત નહીં કરવાની.
आपकी
ના, કોઈ
તમે છે ને,
तरफ से भी कोई नहीं बोलना चाहिए.
પોલીસની વાત અમે અમે મર્યાદા રાખીએ છીએ, તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન.
नहीं તમે વાત
તમે.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા અમે.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી તૂટતો.
હા, તો નથી તો કોઈ તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો જતા રહો.
પછી હવે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી, તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
આરામથી આરામથી ચૈતર ભાઈ,
અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઉભું છે.
ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો, જિલ્લા ઘણા બધા કામો છે, ઘણા બધા કામો.
હા, જિલ્લો છે તો આ અરે ઘણા બધા એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારણો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો?
શાંતિ.
અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઉભું છે મને રોકીને.
શાંતિ, આરામથી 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 ચૈતર ભાઈ.
અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ?
હે સાહેબ, મેં અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓ ને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.
તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને આગળ શેર કરજો. તો દોસ્તો, આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા વિડીયોમાં મળશું.